ગોકુલેશ સ્વરૂપ શ્રી વલ્લભ શરણમ મમ. યોऽन्तઃ પ્રવિશ્ય મમ વાચમીમાં પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાંશ્ચ હસ્તચરણશ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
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 ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ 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 ગોપાલ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા. માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ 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 ગોપાલ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ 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 ગોપાલ રાધે માધવા.
કૃષ્ણ કનૈયા લાલ શ્રી ગોવર્ધન
કી જય. નાથ કી જય.
શ્રી વલ્લભાધીશ શ્રી હરિરાય મહાપ્રભુ કી જય.
કી જય. જય.
આજના દિવ્ય પાવન અવસરે શ્રીનાથ ધામ હવેલી યુકે એવં વૈષ્ણવ સંઘ ઓફ યુકેના તત્વાધાનમાં પરમ ભગવદીય સરોજબેનના મનોરથ સ્વરૂપે આ ત્રિદિવસીય શિક્ષાપત્ર રસપાન કથાનું આયોજન આ ત્રણ દિવસ દરમિયાન કરવામાં આવ્યું છે. લાઈવ રૂપે યુકેના વૈષ્ણવ નિહાળી રહ્યા છો અને ભાગ્યશાળી એ વૈષ્ણવ છે જે સ્વયં શ્રીનાથ ધામના પટાંગણમાં ઉપસ્થિત રહી Shrinathji ની સન્મુખ સાનિધ્યમાં આ સત્સંગનું રસપાન કરી રહ્યા છે. અધિક માસ દરમિયાન અનેકવિધ મનોરથો શ્રીનાથ ધામમાં ઉજવાયા. આપણા બધાનું ગૌરવ કહી શકાય એવું શ્રીનાથ ધામ, જાણે લંડનનું નાથદ્વારા જેને કહી શકાય. અનેક અનેક વૈષ્ણવ એનો લાભ લીધો અને એ આનંદના શિખર રૂપે અધિક માસના પાવન અવસરે સાત દિવસની આ દિવ્ય ભાગવત સપ્તાહનું આપણે આયોજન કર્યું અને લગાતાર સાત દિવસ સુધી સાક્ષાત Shrinathji બાબાના વાંગમય સ્વરૂપ એવા શ્રીમદ ભાગવતનું રસપાન આપણે બધાએ કર્યું. અને એ જ શૃંખલાને આગળ વધારતા આ નવરાત્રિના પાવન અવસરો પૂર્ણ થયા છે. દશેરાનો દિવસ અને ઉત્સવ ઉજવાઈ ચૂક્યો છે અને શરદ પૂર્ણિમાની પ્રતીક્ષા થઈ રહી છે. એ મધ્યમાં આ શિક્ષાપત્રનું રસપાન કરવાનો એક સોનેરી અવસર આપણને બધાને મળ્યો છે. આપ સૌ મનોરથી પરિવારને સૌથી પહેલા વધાઈ આપું કે આપ બધાના મનોરથ સ્વરૂપે આ દિવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. શ્રીનાથ ધામ અને વૈષ્ણવ સંઘ ઓફ યુકે સતત તત્પર રહ્યું છે. વિવિધ પ્રકારના આયોજનો કરી વૈષ્ણવતાના આ મહેકને, વૈષ્ણવતાની આ સુવાસને ચોમેર ફેલાવવા માટે સદાય અગ્રસર રહે છે. શ્રીનાથ ધામ તો અનેક પ્રવૃત્તિઓથી ગુંજતું રહે, એ બાલ પાઠશાલા હોય, એ સત્સંગ હોય, સમાજ સેવાના કાર્ય હોય અને સાથે સાથે દર્શન, મનોરથો અને અનેક પ્રકારથી શ્રીનાથ ધામ સતત એની સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓથી ગુંજતું રહે છે. આઈએ પ્રવેશ કરતે હૈ વિષય મેં. શિક્ષાપત્ર જેવો વિષય આપણા સત્સંગના કેન્દ્રમાં છે અને એટલા માટે આ સત્સંગની મહત્તા અનેક ગણી વધી જાય છે. Pushtimarg ના અનેકવિધ ગ્રંથો, એમાં શ્રી મહાપ્રભુજી રચિત ગ્રંથો હોય, શ્રી ગુસાઈજી રચિત ગ્રંથો હોય, શ્રી ગોકુલનાથજી રચિત હોય, અને શ્રી હરિરાય મહાપ્રભુજી વિરચિત હોય. પ્રાચીન કાલથી આપણા ઘરના સત્સંગ હોય કે મંડળના સત્સંગ હોય, એ સત્સંગના કેન્દ્રમાં સદાય શિક્ષાપત્ર અખંડ રૂપે રહ્યું છે. અને એમ કહેવાય કે શિક્ષાપત્ર વગર આપણું પુષ્ટિ માર્ગીય સત્સંગ જ અધૂરો કહેવાય. અને અમે તો નાના હતા ત્યારે વડીલોના મુખેથી સાંભળ્યું હતું કે તમારા જીવનમાં ક્યારે કોઈ પણ મૂંઝવણ આવે, કોઈ પણ પ્રશ્ન આવે, કેવલ શિક્ષાપત્રને ખોલજો અને જે પાનું ખુલે વાંચજો, નિશ્ચિત તમારી ચિંતા યા તમારા પ્રશ્નોના જવાબ એ પાના પર લખ્યા હશે. અને આપ બધા પોતપોતે જાતે અનુભવ કરી શકો છો આ ગ્રંથની દિવ્યતાનો, કે આપ જ્યારે પણ આપના જીવનમાં કોઈ પણ લૌકિક કે અલૌકિક કોઈ પણ પ્રકારની મૂંઝવણ હશે અને જ્યારે શિક્ષાપત્ર, એ શિક્ષાપત્ર એ હરિરાયજીની વાણી છે, આચાર્યોની વાણી છે, અને મહાપુરુષોની વાણી એ સત્ય હોય છે, ત્રિકાલા બાધિત હોય છે, દરેક સમયમાં સટીક હોય છે. અને આજે પણ જ્યારે ખોલશો ને, નિશ્ચિત તમારી ચિંતાઓના સમાધાન એમાં લખ્યા છે. તો એવો શિક્ષાપત્ર નામનો ગ્રંથ, જેમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિક્ષાપત્રી નામનો ગ્રંથ છે અને આદર્શ જીવન જીવવાના ઉપદેશો આપ્યા છે, એમ આપણા હરિરાય મહાપ્રભુજીએ આ શિક્ષાપત્ર નામનો છસો ને તેત્રીસ શ્લોકોનો લગભગ, જેમાં એકતાલીસ પત્રો સમાહિત છે, એવો દિવ્ય ગ્રંથ આપ્યો છે, જેમાં આધ્યાત્મિક જીવનની ઉન્નતિના પથદર્શન કરવામાં આવ્યા છે. એના તો પછી આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. એમ તો ત્રણ જ દિવસ છે ને શિક્ષાપત્ર જેવો એક દળદાળ ગ્રંથ આપણી સન્મુખ હોય એટલે ન્યાય આપવું કઠિન થઈ જાય. પણ યમુનાજી વહેતા હોય ને એક ચુલ્લુભર જલ પીઓ ને તો એ કહેવાય તો એમ જ કે અમે યમુના પાન કરીને આવ્યા. એમ શિક્ષાપત્રનો કોઈ એક શ્લોક પણ આપણી જોડે આત્મસાત કરી લે ને તો આપણું યમુના પાન ત્યાં જ થઈ ગયું કહેવાય. દિવ્યતા ગ્રંથની એ છે. સમય બીજો ક્યાંય ન વગાડતા સીધા વિષય પર જો જાઉં, કારણ કે બહુ ઓછા અને ટૂંકા સમયમાં આપણે શિક્ષાપત્રના સારને સમાહિત કરવાનો છે. આપ બધા જાણો છો કથા એમ. આ એક એવો દિવ્ય ગ્રંથ છે અને એક વિશેષ ગ્રંથ છે કે જે કેવલ પોતાની વિદવત્તા યા પોતાના વિચારોને પ્રગટ કરવા માટેની રચના નથી થઈ, પણ એની રચનાનો એક ઇતિહાસ છે, એની એક ઘટના છે. આપણા શ્રી હરિરાય મહાપ્રભુજી, એમની જીવનની દિવ્યતાને તો આપ જાણો જ છો, એટલે હું બહુ ઊંડાણ અને વિસ્તાર એમાં નથી કરતો. પણ જેમને આપણે ત્યાં બે મહાપ્રભુ કહેવાય છે, એક તો શ્રી વલ્લભ મહાપ્રભુ અને બીજા શ્રી હરિરાય મહાપ્રભુ. એવી મહાપ્રભુજી ગુસાઈજીની કૃપા શ્રી હરિરાયજી પર રહી છે.
શ્રી મહાપ્રભુજી, એમના લાલજી શ્રી ગુસાઈજી, શ્રી વિઠ્ઠલનાથજી, એમના સાત લાલજી, એમાંના દ્વિતીય લાલજી શ્રી ગોવિંદ લાલજી, અને ગોવિંદ લાલજીના થયા કલ્યાણ રાયજી, અને કલ્યાણ રાયજીના પુત્ર થયા શ્રી હરિરાયજી. અને શ્રી હરિરાય મહાપ્રભુજી અનેકવિધ ગ્રંથો, અનેકવિધ પદો, અનેક પ્રકારનું સાહિત્ય પુષ્ટિ માર્ગને આપ્યું છે. પુષ્ટિ માર્ગને સમૃદ્ધ કરવામાં શ્રી હરિરાય મહાપ્રભુજીનો બહુ મોટો ફાળો છે. સાત સાત બેઠકજીઓ શ્રી હરિરાય મહાપ્રભુજીના પ્રગટ રૂપે આજે પણ ભૂતલમાં બિરાજમાન છે, કે જ્યાં હરિરાયજી પ્રગટ સ્વરૂપે બિરાજમાન છે. એવા શ્રી હરિરાય મહાપ્રભુજી, જેમને આપણે દીનતા સાગર કહીએ, જેમને આપણે શિક્ષા સાગર કહીએ, જેને આપણે રસસાગર કહીએ, એવા શ્રી હરિરાય મહાપ્રભુજી આટલા મોટા પ્રકાંડ વિદ્વાન હોવા છતાંય કેવી સરળતા, કેવી દીનતા આપની. આજે પણ વૈષ્ણવ સૃષ્ટિ દીનતાના ઉદાહરણ રૂપે શ્રી હરિરાયજીની આગળ આંગળી ચીંધે છે કે દીનતા કેવી હોય તો શ્રી હરિરાયજી પાસેથી શીખો. એવા દીનતાના સાગર, એવા શિક્ષાના સાગર શ્રી હરિરાય મહાપ્રભુજી. શિક્ષાપત્રના પ્રાગટ્યની કથા એવી છે, શ્રી હરિરાય મહાપ્રભુજી પધાર્યા છે જેસલમેર. અનેક જીવ પર કૃપા કરવા દેશાંતર પ્રવેશ, અને કોમલ પદ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ. શ્રી ગોપાલદાસજી વલ્લભાખ્યાનમાં તો શ્રી મહાપ્રભુજી ગુસાઈજી માટે ગાય છે કે જ્યારે જ્યારે જ્યાં જ્યાં મહાપ્રભુજી અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુ સુર સિંધ તે તામસના અઘર્યા પરતાપ પદ રજગંધ. શ્રી મહાપ્રભુજીએ ત્રણ વાર ખુલ્લા ચરણારવિંદથી સમગ્ર ભારત વર્ષની પરિક્રમા કરી અને જ્યાં જ્યાં મહાપ્રભુજી પધાર્યા, ધન્ય કહું તે દેશ, કોમલ પદ જ્યાં કમલ વિલસે. ધન્ય છે ભૂમિ કે જેણે મહાપ્રભુજીના ચરણોનો સ્પર્શ પામ્યો છે. શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગોકુલનાથજી, શ્રી હરિરાયજી, આ બધા મહાપુરુષોના ચરણારવિંદનો સ્પર્શ જે ભૂમિને મળે એ ભૂમિ કેવી ભાગ્યશાળી છે. અને એટલા માટે સર્વોત્તમ સ્તોત્રમાં પણ ગુસાઈજીએ શ્રી મહાપ્રભુજીના નામ લખતા કહ્યું ભૂમિ ભાગ્યમ, કે ભૂમિ પણ પોતાના ભાગ્યની સરાહના કરી રહી છે. ધન્ય છું હું, શ્રી મહાપ્રભુજીના કોમલ ચરણારવિંદનો મને સ્પર્શ મળી રહ્યો છે. કારણ કે જ્યારે વિનંતી ભૂમિએ કરી હતી ઠાકોરજીને, અને ત્યાં જઈને ક્ષીરસાગરમાં જે દસમ સ્કંદમાં તમે કથા સાંભળો છો, ભૂમિ પર ભાર વધ્યો, બ્રહ્માજી પાસે ભૂમિ ગઈને કહ્યું કે મારો ભાર વધ્યો છે અને ક્યારે ભગવાન આ ભૂમિનો સ્પર્શ કરશે? અને અગિયાર વર્ષ ને બાવન દિવસ ઠાકોરજી ખુલ્લા ચરણારવિંદથી વ્રજની ભૂમિને પાવન કરી છે. પણ ભારત વર્ષની અન્ય ભૂમિએ કહ્યું કે પ્રભુ, આપ ખુલ્લા ચરણારવિંદથી વ્રજની ભૂમિને તો પાવન કરી, પણ અમને આપનો સ્પર્શ ક્યારે મળશે?
અને ત્યારે પ્રભુએ કહ્યું કે હમણાં તો કૃષ્ણ સ્વરૂપે પધાર્યો છું ને બ્રજને પાવન કર્યું, પણ જ્યારે વલ્લભ સ્વરૂપે પધારીશ ત્યારે સમગ્ર ભારત વર્ષની ભૂમિને પાવન કરીશ. અને શ્રી મહાપ્રભુજી ખુલ્લા ચરણારવિંદથી સમગ્ર ભારતની ત્રણ વાર પરિક્રમા કરી એ ભારતની ભૂમિને ધન્ય કરી છે, એના મહાત્મ્યને વધાર્યું છે, તીર્થોને સનાત કર્યા છે. તીર્થ સકલ સનાત કીધા ચરણ રેણુ સમાજ. સાધારણ વ્યક્તિ તીર્થોમાં જઈને પવિત્ર થાય, પણ તીર્થો પણ પ્રતીક્ષા કરે છે કે ક્યારે આવા મહાપુરુષ જેવા, મહાપ્રભુજી જેવા આચાર્યો અમારી પાસે પધારે, અમારામાં સ્નાન કરે અને અમને કૃતાર્થ કરી દે. કારણ કે પાપીઓ પાપ પધરાઈ જાય અને તીર્થો પ્રતીક્ષા કરે કે આ પાપ બધા મૂકી તો જાય છે, પણ અમે શુદ્ધ ક્યાં થઈશું? ત્યારે તીર્થો પણ મહાપુરુષોની પ્રતીક્ષા કરતા હોય છે. અને જ્યારે આવા મહાપુરુષો તીર્થોમાં આવીને સ્નાન કરે ત્યારે તીર્થો પણ પવિત્ર થઈ જતા હોય છે. અને એટલા માટે તીર્થો સનાત થવા માટે આવા શ્રી મહાપ્રભુજીની પ્રતીક્ષા કરે છે. તો આવા શ્રી હરિરાય મહાપ્રભુજીની જે આપણે ચર્ચા કરી રહ્યા છે, પધાર્યા છે જેસલમેરની મરુભૂમિમાં. ઇતિહાસ અને ચર્ચાઓ અને પ્રસંગો તો ઘણા છે, પણ સીધા હું શિક્ષાપત્ર તરફ અગ્રસર થઈ રહ્યો છું, એટલે બીજી કોઈ વિસ્તાર ન કરતા, કારણ કે હરિરાય મહાપ્રભુનું જીવન જીવન ચરિત્ર જ એવું છે કે એમ લાગે કે કયું પાસું સ્પર્શ કરવું ને કયું ન કરવું. જેમ હીરો હોય એના દરેક પાસાઓ ચળકતા હોય, એમ શ્રી હરિરાય મહાપ્રભુજીનું જીવન ચરિત્ર પણ એવા અનમોલ હીરા જેવું છે કે જેનું દરેક પાસું ચળકતું છે.